જુનાગઢ રસ્તાઓ ખોદી નાખવામાં આવતા વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જુનાગઢ શહેરની માંગનાથ બજારમાં તહેવારો અને ઘરાકીના સમયે જ મહાનગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટર તેમજ પાણીની પાઇપલાઇનની કામગીરી માટે રસ્તાઓ ખોદી નાખવામાં આવતા વેપારીઓ રોષે ભરાયા છે. Story report by Paresh Budhbhatti.
આપ જોઈ રહ્યા છો કે આ રાતોરાત અંધારામાં રાખી અને રોડ તોડી જાય છે. સિત્તોતેર ઇંચ વરસાદ પડ્યો જુનાગઢમાં. બે મહિનાથી વરસાદનું સામ્રાજ્ય હતું એટલે વેપાર ધંધા ઠપ હતા. ત્રણ ચાર દિવસથી વરાપ નીકળો, દિવાળીની ઘરાકી નીકળશે, ભાદરવો અને આસો મહિનો એક ધોરી મહિનો હોય છે વેપારી માટે થઈને. એ સમયે રોડ ખોદી નાખે તો આમાં કેવી રીતે માણસ હાલી શકે એનો આપ વીડિયો કરીને જોજો. આ એક જુનાગઢની કાપડ બજાર માંગનાથ રોડ છે, રતનપોળ છે, પણ એક કોઈ બિલ્ડર લોબી દ્વારા આ બજારને તોડી નાખવાનું એક ષડયંત્ર છે કે ગ્રામ્ય લેવલની જે બજારમાં ખરીદી છે અને અમારી બજારની ઘરાકીની ખરીદીની જે છે એ તોડે તો એની બીજા એરિયામાં લીધેલી જમીન ડેવલપ થાય. આ એક ખોટી કોઈ જરૂર નથી. રેસિડેન્ટ વાળા ના પડે કે અમારે જરૂર નથી, અમારે પાણીની લાઈન નથી જોતી, અમારી ગટર લાઈન બરાબર હાલે છે. એમાં નવા ઘોઘા મારશે અને બીજું વડોદરા ઊભું કરશે. યાદ રાખજો કે વેપારીઓની સાથે સંઘર્ષ, નાના વેપારીઓને ઓનલાઈનવાળા પણ હેરાન કરતા હોય અને જ્યારે કમાવાનો સમય આવતો હોય દિવાળીની ઘરાકીનો, એ સમયે સરકારે ટેકો આપવો જોઈએ. એની બદલે અત્યારે રોડ ખોદી અને જે આ હેરાનગતિ કરવામાં આવી રહી છે, આ હેરાનગતિનો ખૂબ સારા આકરા પ્રત્યાઘાત પડશે ભવિષ્યમાં. અને અમે સાંજે નક્કી કર્યું છે કે હવે આગળ ઉપર જેસીબી હાલે તો જેસીબીની આગળ સૂઈ જઈ અને વિરોધ કરવો છે. અમારી ઉપર જેસીબી ચલાવો, પછી આગળ ઉપર ગાડી ચલાવો. નુકસાન તો બધું બરાબર છે, પણ એને કહેવાનો મતલબ કે જે વસ્તુની વાત નક્કી થઈ ગઈ છે કે આ જગ્યાએ ગટર લાઈન જરૂર નથી, પછી વાત ભાઈ ભૂગર્ભ ગટર બનાવવાની નથી, તો ક્યાંથી બીજા બીજા ગતકડા ગોતીને કારણ વગરના હેરાનગતિ કરવાની વાત છે. પછી કે ઓટલા એટલે તોડવા છે કે ભાઈ અમારે લાઈન વ્યવસ્થિત કરવી, પણ લાઈનની કોઈ જરૂરિયાત નથી, બરાબર? આ વસ્તુ ખોટી છે. અને અત્યારે જે ઘરાકીના પીરિયડના સમયમાં કામગીરી કરીએ તો ખોટી છે. જ્યારે અમારે વાત થઈ હતી ત્યારે વાત કરી હતી કે પાંચમા મહિનામાં દસ દિવસમાં અમે તમારું કામ પૂરું કરી દઈશું. એની બદલે અત્યારે સિઝનના સમયમાં કામ કરવું એ કોઈના પેટ ઉપર પાટું છે અને આ પેટ ઉપર પાટું મારવું બહુ અઘરી વાત, બહુ ખરાબ વાત છે. અમે એવું માનીએ છીએ, વેપારી છીએ, અમે અમારી મર્યાદામાં બોલશું, પણ અમારો આક્રોશ જે તે સમયે બતાવશું.